પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના વતન અને ગામ રતનાલમાં ચૂંટણી યોજાનારી છે, ત્યારે લોકોમાં પણ ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. સ્થાનિક લોકો સ્થાનિક લોકો પણ ચૂંટણી માટે મતદાન થાય તે માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પ્રચારના પડઘમ શાંત પડશે અને બાવીસ તારીખે ચૂંટણી યોજાશે, ત્યારે
પ્રચાર અ, પડઘમ અ, શાંત થાય એટલે અમારે કોઈ અ, પહેલા આટલા દિવસમાં પણ કોઈ જાહેર સભા અમે અ, ક્યારે મતલબ અ, કરવાના નતા અને અત્યારે પણ કોઈ અમારે જાહેર સભા જેવો છે નહીં. ડોર ટુ ડોર છે, એટલે એમાં કોઈ અ, ગમે ત્યારે ગમે ત્યારે કાલ સુધી ડોર ટુ ડોર કરી શકો છો. એટલે હવે અમારે એક વિસ્તાર જ માત્ર બાકી છે. એક વિસ્તારમાં અમે અત્યારે ડોર ટુ ડોર કરવાની. અ, જે પ્રમાણે લોકોનો સ્નેહ અને પ્રેમ મળે છે એ પ્રમાણે આપણે ધારી નહીં હોય એવી અ, સારી લીડથી અમે વિજેતા બનવાના છે. બસ, સારામાં સારો વોટિંગ થાય, વધુમાં વધુ સંખ્યામાં શાંતિથી વોટિંગ થાય, પંચાણું થી નેવું થી પંચાણું ટકા સુધી અ, મતદાન કરવાનો અમારો ટાર્ગેટ છે.